હું નાનો હતો તો મારા મા વાર્તા કરતા, અને ટૂંકી વાર્તા છે, સારી છે, ઝીણકી એવી. એક ટીટોડી અને ટીટોળો દરિયાના કાંઠે રહેતા હતા. આ બધી નાત આખી ભેળી થઈ ત્યારે આવું બધું થતું હોય. આપે કીધું એમ ઉપેન્દ્રસિંહભાઈ, આપણે બાપુએ આ ગાયું વાળું આવું આપણને તો યાદેય ન હોય કાંઈ. બાપુ કે એવું કંઈક કરો ને તો દુજાણું લઈને દીકરીઓ જાય, દીકરીઓ રાજી થાય ને હાહરિયા રાજી થાય, એમાં આપણે બીડું ઝડપી લીધું. એટલે બાપુને તાળીએથી આપણે ગુરુ મહારાજની વંદના કરીએ. એટલે આ નાનકડી વાર્તા, ટીટોળી ટીટોળો રહેતા હતા ને, સણ સણમાં ક્યાંક વૈયા ગયા આડાવાળા, એમાં દરિયામાં વીડ આવી, હળહળ હુસાંગ કરતી તો ઈંડાને લઈને વહી ગઈ અને ઈંડા વૈયા ગયા દરિયામાં. તો વૈયા ગયા, ટીટોળી ટીટોળો આવ્યા તો જોવે તો ઈંડા નથી, કે દરિયો લઈ ગયો, વીડ આવેલી છે. ટીટોળો બિચારો રોવે બેઠો બેઠો. ટીટોળી કે એ રોવું નથી, કે તો એ કે દરિયાને બૂરી દેવો છે, બૂરી દેવો, આપણા ઈંડા ન આવે તો કાંઈ નહીં, પણ દરિયાને બૂરી દઈએ. તો ટીટોળો કે તું કેવી વાત બુદ્ધિ વગરની, દરિયા કોઈથી બુરાય? તો કે સલાહની જરૂર નથી, સહકાર આપો ને સાના મના બેહો. એટલે તરત જ ટીટોળી સાસમાં પાણા લઈ લઈને દરિયામાં નાખવા માંડી. એટલે નાખવા માંડી. ટીટોળા એમ થયું હાચી વાત છે, બેહું એના કરતાં હું મદદ તો કરું, અમે બુરાય નથી કાંઈ નહીં, પણ મને એમ તો થાય મેં મદદ કરી હતી. તેમાં સકલીનું ટોળું નીહર્યું કે શું કરો, કે દરિયો બૂરી દેવો, અમારે ઈંડા લઈ ગયો. તો કે એવું છે કે આ દરિયો બૂરી દેવો, કે આ કે શેન બુદ્ધિ વગરના બે? તો કે સલાહની જરૂર નથી, સહકાર આપો ને સાનું મના બેહો. એટલે સકલિયું કે એ વાત હાસી, નાચ છે ને વળગી જાય. તો એ સકલિયું મીંડ્યું કાંકરિયું લઈ લઈને દરિયામાં નાખવા, બગલા નીકળ્યા એની વાત, કાબરું નીકળી એની વાત, પોપટ નીકળ્યા એની વાત. જે ટોળું પંખીનું નીહરે એમ કે બુદ્ધિ વગરના દરિયો થોડો બુરાય, તો કે બુદ્ધિ વગરના અમે ભલે સલાહ દ્યોમાં અપાય તો સહકાર આપો ને સાના મને બેહો, હેરાન કરવામાં. એટલે બધા વળગી પડ્યા. એમાં એક દી બધા પંખી વળગ્યા, બહ બહાટી કાંકરા દરિયામાં નાખે. એમાં એક દી ગરુડ પ્રમુખ નાયતનો કહેવાય ને, વડીલ કહેવાય, ગરુડ નીકળ્યો કે નાયત હું ભેળી થઈ દરિયા કાંઠે, બધી નાયત ભેળી થઈ. એટલે દરિયા ત્યાં ગરુડ ઉતર્યો કે શું હશે આ બધું? કે દરિયાને બૂરી દેવો. કે હું કામ બૂરી દેવો? તો કે અમારે ઈંડા લઈ ગયો ટીટોડી ના. કે તો કે છે ને આખી નાયત બુદ્ધિ વગરની. કે બધા ભેળા થઈને વળગ્યા. દરિયા કોઈ દી બુરાય? તો પ્રમુખ હોય તો ભલે રહ્યા, નાયતના વડીલ હોય તો ભલે રહ્યા, દેવાય તો સહકાર આપો ને સાના મના બેહો, બીજી રહેવા દ્યો. એટલે એને એમ થયું એ વાત એ હાચી, નાયત ભેગું જોડાઈ જ જવું જોઈએ. તો ગરુડે વળગી પડ્યો, મોટી મોટી પાંખુમાં શીલાઓ લઈ હળહળ હોસાંગ દરિયામાં નાખવા માંડ્યો. બધાય વળગ્યા. ભગવાન બે ત્રણથી વિચાર કરે કે ગરુડ ક્યાં ગયો, ક્યાંક જવાનું હોય તો ઓસિંતાનું કામ પડે તો આપણું વાહન ન હોય તો શું થાય? તો ભગવાન આવ્યા ફરતા ફરતા નારાયણ દરિયાને કાંઠે મળી. તે દરિયાને કાંઠે માં વાત કરતા જઈને કહું તો તે ભગવાન આવ્યા હતા, આવીને કે ગરુડ શું છે આ બધું, નાય તાખી બહ બહાટી બોલાવી, કે દરિયાને બૂરી દેવો. કાં તો ટીટોડી ઈંડા લઈ ગયો. કે ગરુડ તને ખબર નથી પડતી, તું તો નાયતનો વડીલ કહેવાય, નાયતને નહીં હોય ખબર. હાલો કે કેમ? કે દરિયો કોઈથી બુરાય? તો ભગવાન હોય પગે લાગી, અપાય તો સહકાર આપો, નકર કાંઈ વાંધો નહીં, બીજી સલાહની જરૂર નથી એમ.
ભગવાનને વિચાર થયો કે આ તો કાંઈ આવવાનું નથી ગરુડ, નાય તારે છે. એટલે ભગવાને કીધું તો ઈંડા આપે તો જ આવી. તો કે હા. ભગવાને આમ આંગળી કરી ત્યાં સકર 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 આવ્યું આંગળીમાં, દરિયો પ્રગટ થઈ ગયો. પ્રભુ માફ કરજો, હું થયું? તો ટીટોડીને ઈંડા લઈ ગયો. તો કે હા. હું કામ લઈ ગયો? દઈ દે. અરે લે ભગવાન, એમ થોડું ત્યાં તમારા સુધી વાત પુગાડવાની વાત જ ક્યાં હતી? આ તો આ તો અમને ડાયરેક્ટ કહી દીધું, તમે પાડો કહેવાય, એવી ક્યાં વાત જ. હું તો ના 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 આગળ તરત દરિયો લઈને આવી ગયો. નાચ ભેળી થાય તો દરિયાને પણ દેવા આવવું પડે, ગમે એ એકવાર નાચને ભેળું થવું પડે, એ પાકું પાકું અને પાકું. બસ આટલી વાત કહી અને ખૂબ આનંદમાં છું, બીજું કાંઈ નથી. આનંદ આનંદ છે એકદમ. બધા નાચને પ્રણામ, મારા માવડીઓને પ્રણામ, પૂજ્ય ગુરુ મહારાજ, જનકસિંહ મહારાજ અને બધાને પ્રણામ કરી અને બધાને જય માતાજી અને વર વધુ અને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, અભિનંદન, કોંગ્રેચ્યુલેશન, thank you, ધન્યવાદ.